નમસ્કાર મિત્રો, શું તમારા કપાસના પાકમાં દિવસે ને દિવસે લીલા ચૂસિયા, લીલી પોપટી, લીલા તડતડિયા વધતા જાય? અત્યારે તમે જુઓ તો અમુક એરિયામાં ફોન આવે કે દિનેશભાઈ, તમે અમારા કપાસમાં અત્યારે લીલા ચૂસિયા બહુ છે, પણ મેં કીધું હજી એટલા બધા ન હોય. તો અમુક અમુક એરિયામાં તમે જુઓ તો જે માણસા, જુનાગઢ, પછી અમુક અમારા એરિયામાં કે જે મોટો કપાસ છે, મોટો કપાસ છે એમાં બહુ તકલીફ નથી, પણ એમાં જે નાના ઓલા ડબરકા જે પીડ્યા હોય, જે નો ઉગ્યા હોય, એમાં જે ફળદાર બીજ જે મૂક્યું હોય એમાં થોડીક વધારે તકલીફ છે. તો એના માટે શું કરવું? તો પહેલાં પ્રથમ કીધું કે જો ન હોય તો એ કોઈ દવા છાંટવાની જરૂર નથી. આગળ આપણે વિડીયો બનાવીએ તો કે લીલા ચૂસિયા કે થીપ્સ કે એવું કંઈ થોડું જાજુ હોય તો એમાં કોઈ દવા છાંટવાની જરૂર નથી. બહુ વધે તો આપણે દવા છાંટવી જોઈએ, એટલે કે જેથી કરીને આપણને ખેતી ખર્ચ બહુ વધે નહીં, દવાના પૈસા બહુ ઝાઝા ન થાય. તો આ રીતનો આપણે એક વિડીયો બનાવેલો છે. પણ છતાં ઘણા ખેડૂતના ફોન આવે કે તો દિનેશભાઈ, તમે લીલા ચૂસિયાનો સ્પેશિયલ વિડીયો બનાવી નાખો ને, કે કઈ દવા ક્યારે છાંટવી, એટલે કે ઓછા ચૂસિયા હોય તો કઈ વાપરવી, પછી એથી આગળ વધારે હોય, પછી વધારે હોય તો કઈ દવા આપણે વાપરવી જોઈએ, એક વિડીયો બનાવી નાખો તો મજા આવે. એટલે અમારે તમને શું ફોન ન કરવો પડે અથવા તો મેસેજ ન કરવો પડે. પછી નો સ્વીટ કે મેં કીધું એક વિડીયો બનાવી નાખું. તો હાલમાં અત્યારે તમે જુઓ તો જે ડબરકાના જે છોડવા છે, જે નાના અને જે મોટા છે, એમાં લીલા ચૂસિયાનું પ્રમાણ હાવ ઓછું હોય, અને જે નાના છોડવા હોય એમાં દિવસે ને દિવસે તમે જુઓ તો વધતા જાય, અને પછી કપાસને જે પાનની જે ધાર રહી એ અવરી અવરી વળતી જાય, કોકડું વળતું જાય, બરાબર. આવા પણ ફોટા મારે જે અમુક ફોન આવ્યા હતા એમને વોટ્સઅપ કર્યા હતા કે ટાઈમ મળે તો એડિટિંગમાં મૂકીશ. તો મિત્રો, હાવ શરૂઆતમાં ઓછા ચૂસિયા હોય તો આપણે કયું ઝેર વાપરવું, તો હું તમને વિગતવાર કહી દઉં કે એ પ્રમાણે, અને વિડીયો મિત્રો ધ્યાનથી તમે સાંભળજો, એટલે કે તમારે મેસેજ ન કરવો પડે અને ફોન ન કરવો પડે. આ જ વિડીયો માનો કે અત્યારે આ લીલા ચૂસિયાનો સ્પેશિયલ બનાવેલો હોય તો અમુકના મેસેજ આવશે કે ફોન આવશે, દિનેશભાઈ મારા ચૂસિયા આટલા ટકા હે કે આટલા પ્રમાણમાં હે, હું કઈ દવા છાંટું? તો આપણે ચોખ્ખું કીધેલું કે આ દવા પછી આ દવા પછી આ દવા વાપરવી, બરોબર. તો એવો મેસેજ આવે. હવે ક્યાં એ ધ્યાન રાખીને સાંભળતા છે કે ગમે એ શીખ પડે. તો મિત્રો, શરૂઆતની સ્ટેજમાં હાવ જો લીલા ચૂસિયાનું પ્રમાણ થોડુંક ઓછું હોય ને તમને એમ થાય કે ના મારે છાંટવી જ છે, હું તો કહું ઓછા હોય તો છાંટશો જ નહીં, પણ તમારે છતાં છાંટવી છે અને ફોન કરવો હોય, બરોબર, તો કહી દઉં તમને. શરૂઆતમાં તમે જુઓ તો આજે એક તારા, આજે સિજન્ટા કંપનીનું જે એક તારા છે, એટલે કે આમાં થાયોમેથોક્ઝામ પચીસ ટકા ડબલ્યુ જી, આનેથી ને તમારે શરૂઆતના સ્ટેજમાં હાવ ઓછા હોય તો લીલા ચૂસિયા મરી જાય મિત્રો.
બરાબર. તો આનું માપ આપણે એક પંપમાં દસ ગ્રામ નાખીને આપણે છંટકાવ કરી દેવાનો. પછી બીજા નંબરમાં અહીંથી જોવી તો જે આ નીલાયન આવે છે, પછી જીએસટીમાં સ્લેર પ્રો આવે છે, યુપીએલમાં રેનો નામથી આવે છે. એમાં તમે જુઓ તો થાયોમેથોક્ઝામ ત્રીસ ટકા એફએસ, બરોબર, આ જ ટેકનિક આવે છે. તો આને ખેડૂત મિત્રો આપણે એક પંપમાં પંદર એમએલ નાખી અને છંટકાવ કરી દેવી તો જે શરૂઆતમાં ચૂસિયા થોડા ઓછા હોય તો એ મરી જાય. એટલે કે આગળ જતાં હું તમને મોંઘી દવાઈ બતાવું કે વધારે પ્રમાણ હોય તો આપણે એ વાપરવી જોઈએ, તો આ તમને સસ્તા રાઉન્ડમાં પતી જાય, બરોબર. તમારે છાંટવી જ છે, હું તો કહું કે ન છાંટો, ઓછા હોય તો એ છાંટવાની જરૂર નથી, પણ તમારે વાપરવી જ છે તો કીધું એક વિડીયો બનાવી નાખી, એ પ્રમાણે તમે ઝેર લઈ અને છંટકાવ કરી દેજો. પછી ત્રીજા નંબરમાં તમે જુઓ મિત્રો તો આ લાન્સર ગોલ્ડ યુપીએલમાં, એટલે કે આમાં તમે જુઓ તો એસીપેટ આવે છે પચાસ ટકા અને ઇમિડા એક પોઈન્ટ આઠ ટકા એસબી, બરોબર. તો આપણે પછીના ઝેરમાં આપણે આ પણ વાપરી શકીએ. તો આને આપણે એક પંપમાં પાંત્રીસથી ચાલીસ ગ્રામ નાખી અને આપણે છંટકાવ એનો કરી દેવાનો. એટલે થોડા ચૂસિયા વધારે હોય, આ આ બે કરતાં કદાચ આ બે છાંટવી, આ શરૂઆતના ઝેર છે, પછીના આપણે ઝેર ગણીએ તો લાન્સર ગોલ્ડ એટલે કે એસીપેટ ઇમિડા, બરોબર, તો એ આપણે વાપરી વાળવાનું. પછી કદાચ માનો કે એથી વધારે ચૂસિયા થોડાક છે તો આપણે શું કરવાનું હોય કે જે ડાયફ્રોન થિરોલ સુડતાલીસ પોઈન્ટ આઠ ટકા એસી ફોર્મ્યુલેશનમાં જે આવે, ઘણી બધી કંપની બનાવે, તો આપણે એને એક પંપમાં પચીસથી ત્રીસ એમએલ લઈ નાખી અને આપણે છંટકાવ કરી દઈએ તો લીલા ચૂસિયા જે છે, બરોબર, દિવસે દિવસે થોડાક વધતા જાય છે, એ મરી જાય. તો એ પણ ઝેર ઝેર સારું છે મિત્રો. પછી માનો કે ઇથિલ પણ વધારે હોય, ઇથિલ વધારે હોય તો એવા ઘણા ઝેર આવે, તો તમને મોટા મોટા થોડા કહી દઉં. તો તમારે શું કરવાનું હોય, આ જે પીઆઈનું આ ઓસિન, બરોબર, તો આ આપણે વાપરી વાળવાનું. તો આ ઓસિનમાં તમે જુઓ તો ડાયનેટલ ફુરાન વીસ ટકા એસજી નામનું ટેકનિક આવે. તો આમાં તમે જુઓ તો ઘણી બધી કંપનીના આવે. તમે ઇન્ડોફિલમાં જુઓ તો ટોકન નામથી આવે છે, પછી ક્રાઉન નામથી આવે, એવી અલગ અલગ કંપનીમાં. હું તો જો કે ઓસીને જ વેચું એટલે બીજી કંપનીનું આપણને બહુ ખબર નથી, પણ આવા અમુક મિત્રો જે વેચતા હોય એ કહેતા હોય, બરોબર. એટલે આ જે ઓસીન જે રહ્યું એમાં જે ઝેર રહ્યું ડાયનોટન ફુરાન વીસ ટકા જેવી ઘણી કંપની બનાવે છે. તો ઓસીન તમારા એરિયામાં કદાચ ન મળતું હોય તો તમે બીજું પણ વાપરી શકો છો, બરોબર. સ્ટાન્ડર્ડ કંપની કંપનીનું વાપરજો, લોકલ ન વાપરતા. લોકલ કદાચ વાપરશો રિઝલ્ટ નહીં આવે તો તમે કહેશો દિનેશભાઈ, અને અમુક ખેડૂત મિત્રો તો એવું કરે, દિનેશભાઈ મને આ ઓસીન માર્કેટમાં ચાય ન મળ્યું, તો પછી એક ફોટો પાડી બીજો મોકલે એવો ચાલુ ચીલા કંપનીનો કે દિનેશભાઈ મને આ મળ્યું, હું શું છાંટી દઉં? હવે હું એમને એમ કહું ના તમે એ ન વાપરતો, ચાલુ ચીલું કંપનીનું હે તો એ તમે ન વાપરતા, તમે બીજું લઈ લો. તો એ એગ્રોવાળા જઈને પાછું આપશે દિનેશભાઈ ઓલા હાલો આ પેલા કે આ પડીકું પાછું લઈ લો, કે મને ઓસીન હોય તો આપો, કે ઓસીન તો નથી પણ આ તમને આપ્યું તું આ એ જ ઝેર છે.
કે ના, ઓલા દિનેશભાઈ જે વિડીયો જોવું ને એમને મને ના પડી. એટલે ઓલા એગ્રોવાળા ભાઈબંધ એમ થાય કે આ વિડીયો ત્યાંથી નહીં બનાવતો હોય છે, આ ધંધાની પત્તે ઠોકે. આવું ન બને મિત્રો. તમે નામ દઈને જ માગવાનું, ઓસીન છે કે છે હા તો આપો, નકર જવા દો. બીજું લઈ જવું અને પાછું દેવું અને લપમાં ઉતરવું, બરોબર, એ ધંધો જ નહીં કરવાનો. પહેલાં લઈ લેવું, પછી બિલ પાછું કેન્સલ કરાવવું, ઓલાને વેપારીને મન દુઃખ થાય તો એ ધંધો જ નહીં કરવાનો. નામ તેને જ કહેવાનું, કોશીને કે ભાઈ નથી, હાલો વેતા, બીજા એગ્રો તપાસ કરો, ત્રીજા એગ્રો તપાસ કરો. એનું કારણ શું હોય કે જે મેં હું તો મેં બે વર્ષ પહેલાં આજે રેનોટેન ફુરાન વીસ ટકા જે રહ્યું એ મેં ઘણી કંપનીના વેચ્યા હતા મિત્રો, પણ મને આજે ઓસિન જે રહ્યું એના જેવી મજા ન આવી. આમાં તમારે મિત્રો વરસાદ થયેલો હોય, જમીનમાં ભેજ હોય અને તમે છાંટો એટલે આની તમે ગ્રીનરી પણ એવી આવશે અને લીલા ચૂસિયા, તડતડિયા, પોપટી હોય બધું ઊંધું અને રિઝલ્ટ સારું હોય. પછી ઘણી બધી કંપની મેં કીધું જે ડાયનોટેન ફુરાન વીસ ટકા એસજી આવે, પણ ઓસિન જેવું રિઝલ્ટ નથી આવતું. અપ ડાઉન થાય, રિઝલ્ટ ઓછું આવે, વધારે તો નથી જ આવતું, બાકી રિઝલ્ટ આનાથી થોડુંક ઓછું આવે એટલું બીજાની ભલામણ તેમાં તમને નથી કરતો. તો વધારે પડતા હોય તો તમારે એક પંપમાં દસ ગ્રામ નાખી અને આનો છંટકાવ કરી દેવો. પછી તમે જુઓ તો એથી વધારે હોય, બરોબર, તો પછી આપણે શું લેવાનું, ઉલાલા આપણે છાંટી દેવાનું, બરોબર. આમાં તમે જુઓ તો ફ્લોનાકા મિલ્ડ પચાસ ટકા ડબલ્યુ જી આ આવે. પછી પીઆઈમાં સોરી સ્વાલમાં તમે જુઓ તો પનાવા નામથી આવે, બરોબર. આમાં સેમ જ જ્યારે તો તમે ઉલાલા પણ વાપરી શકો અને પનામા પણ તમે વાપરી શકો. તો આમાંથી તમારે નકરા લીલા ચૂસિયા મારવું હોય તો છ થી સાત ગ્રામ નાખવાનું. પછી બહુ વધારે પ્રમાણમાં તો આઠ ગ્રામ અને દસ ગ્રામ નાખો, આઠથી નવ ગ્રામ અથવા તો દસ ગ્રામ, અને તમારે સફેદ માખી હશે તો એ પણ મરી જશે, કાળો ગળો હોય તો મરી જાય. તો આ બધા જે વિગતવાર તમને મેં ધ્યાન કીધા કે આટલા ટકા હોય તો આ વાપરજો, એથી થોડુંક આગળ વધારે ચૂસિયા હોય તો આ વાપરજો, એથી વધારે હોય તો આ વાપરજો. પણ મેં એક વિડીયો આગળ બનાવેલો હતો કે હાવ ઓછું હોય તો તમારે ખર્ચો કરવાની જરૂર નથી. પણ મારે લગભગ એવા દસ બાર ફોન આવ્યા, એક જ દિવસમાં એવા દસ બાર ફોન આવ્યા. પણ મેં કીધું આ ફોન ચાલુ જ રહેશે, બરોબર, એટલે નો છૂટકે વિડીયો બનાવવો પડ્યો કે ઓછું તમારે કયા સ્ટેજમાં ચૂસિયા હે ને ક્યારે તમારે વાપરવું એ તમે આ વિડીયોમાં તમને પડીકા દેખાડે એ પ્રમાણે તમારે ઝેર લઈ અને છંટકાવ કરી દેવો. હવે માનો કે ચૂસિયા છે, થીપ છે, થોડુંક એ ફાલ ફૂલ કદાચ ઉઘડી ગયા હોય ને ઈયળનો પણ પ્રશ્ન રહે જ છે દર વર્ષે, તો આપણને એમ થાય કે ઓછો રહે, તો એના માટે તમે જુઓ તો જે આ પીઆઈ કંપનીનું જે કિફન છે આમાં તમે જુઓ તો ટોલફેન પાયરેટ પંદર ટકા એસી આવે, બરોબર. એક પંપમાં ત્રીસથી લઈને ચાલીસ એમએલ નાખીને છંટકાવ કરી દો એટલે ઓછી તમારે જે થીપ્સ હોય એ મરી જશે, ચૂસિયા તડતડિયા મરી જશે અને ઈયળ પણ સાથે મરી જશે અને ગળો પણ હોય કાળો તો એ પણ મરી જશે, બરોબર. તો આ પણ તમે વાપરી શકો.
પછી તમે આગળ જુઓ તો આ જે સિજન્ટાનું સિમોડિસ આવે, તો આમાં પણ તમે મિત્રો જુઓ તો ચૂસિયા હે, થીપ છે, ઈયળ હે, એક જ દવા જીવાત બધી ખતમ. આ બંને તમે કદાચ વાપર્યું હોય આ બેમાંથી એક ગમે તો એક જ દવા જીવાત બધી ખતમ, બરાબર? તો એ પણ આ પણ તમે વાપરી શકો છો. બધો રોગ થોડો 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 હોય તો. બાકી નકરા લીલા ચૂસિયા હોય તો આ બેમાંથી એકય ન લેતા, આનો પંપ પડે મોંઘો, બરોબર? નકરા લીલા ચૂસિયા હોય તો આ દવા લેવાની જરૂર નથી, કારણ કે થીપ્સનું એમાં ઝેર છે ને ઈયળનું ઝેર છે એ તમારે ખોટું બરબાદ થઈ જશે, બરોબર? અને પંપ પડશે ઊંચો એટલે ખેતી ખર્ચ વધશે, તો એ લેવાનું નથી. અને ચૂસિયામાં તો તમને હવે મેં આમ પ્યાંથી પાડીને કીધું હોય, વિગતવાર કીધું હોય કે આટલા ટકા હોય તો આ ઝેર વાપરવું, પછી આ ઝેર વાપરવું, બરોબર? પણ હજી તમને કહી દઉં કે શરૂઆતમાં ઓછા ચૂસિયા હોય તો પચીસ ટકા એકતારા જે આવે એટલે કે થાયોમેથોક્ઝામ પચીસ ટકા ડબલ્યુ જી વાપરવું, એથી થોડુંક વધે તો થાયોમેથોક્ઝામ ત્રીસ ટકા એફએસ વાપરવું. પછી આગળ જાઓ તો લાન્સર ગોલ્ડ અથવા તો એસીફેટ હિમેલિયા વાપરવું, આ પણ તમે વાપરી શકો. પછી તમે જુઓ તો ડાયફ્રોન થ્યુરાન સુડતાલીસ પોઈન્ટ આઠ ટકા એસી ફોર્મ્યુલેશન આવે એ પણ વાપરી શકો. પછી તમને આગળ વાત કરી, બરોબર, ઓસિનની, પછી ઉલાલાની, આ પણ રીતસર તમને વાત કરી એ પ્રમાણે તમારે વાપરવું. એટલે ધ્યાનથી જે ખેડૂત મિત્રો એ વિડીયો જોઈ લેશે એમને લગભગ હું માનું છું કે ફોન નહીં કરવો પડે અથવા તો મેસેજ પણ નહીં કરવો પડે. તો હજી એકવાર તમને કહી દઉં કે જો હાવ ચૂસિયા ઓછા હોય અને રડે એવું હોય દસ બાર દી પંદર દી તો ખર્ચ કરવાની કોઈ જરૂર નથી. અને કદાચ તમને એમ થાય કે મારે ખર્ચ કરવો જ છે અને ચૂસિયા પોપટી કે તડતડિયા મારવા જ છે, તો મેં કીધા ઝેર લઈ લેજો, પછી તમારે ખર્ચો કરવો ન કરવો એ તમારા હાથમાં છે મિત્રો. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં શેર કરજો અને જે ખેડૂત મિત્રો મારા વિડીયોમાં પહેલી જ વાર હોય એ સબસ્ક્રાઈબ કરતા જજો, ભૂલતા નહીં, બરોબર? તો વિડીયો અહીંયા પૂરો કરીશ. નમસ્કાર.